મહારાજ રે શામળા ગિરધારી, મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી, હે મારી હુંડી શામળિયાને હાથ રે શામળા ગિરધારી. તમે મને આ ગીત પરથી ઓળખી જ ગયા હશો, તો બોલો બોલો, હું કોણ છું? હા, તમે એકદમ બરોબર બોલ્યા, હું નરસિંહ મહેતા છું. આજથી અંદાજે પાંચસો વર્ષ પહેલા મારો જન્મ થયો હતો. મારો જન્મ ભાવનગર જિલ્લાના તળાજા ગામમાં થયો હતો. મારા પિતા કૃષ્ણદાસ ભાવનગરના બ્રાહ્મણ કુટુંબના હતા. મારી માતાનું નામ દયા કુંવર છે. મારા ઘણા બધા ઉપનામ છે, તેમાંથી નરસૈયો આદ્ય કવિ છે. મારું લગ્ન સોળ વર્ષની ઉંમરે માણેકબાઈ સાથે થયું હતું. મારા સસરાનું નામ શામળદાસ અને પુત્રીનું નામ કુંવરબાઈ છે. ઉમાશંકર જોશીએ મને ગુજરાતી ભાષાના આદિ કવિ તરીકે ઓળખાય છે. હું શ્રી કૃષ્ણનો મોટામાં મોટો ભક્ત છું. તેના પરથી મેં ભજન, રાસ, ગીત પણ લખ્યા છે. હું તમને તેની બે કડીઓ ગાઈને સંભળાવું. જળ કમળ છાંડી જાને બાળા, સ્વામી અમારો જાગશે, જાગશે, તને મારશે, મને બાળ હત્યા લાગશે. કહે રે બાળક તું માર્ગ ભૂલ્યો કે તારા વેરીએ વળાવ્યો, નીચે તારો કાળજ ફૂટ્યો, અહીંયા તે ચીદ આવ્યો કે જળ કમળ છાંડી જાને બાળા. આ પણ મેં લખ્યું છે. અને બીજું પણ મેં લખ્યું છે તે આપણા રાષ્ટ્રપિતા ગાંધી બાપુને મારું બનાવેલું ગીત ખૂબ જ ગમે છે. વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે, પર દુખે ઉપકાર કરે તોય મન અભિમાન ન આણે રે. વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. આ પણ મેં લખ્યું છે. અને હું જ્યારે મુશ્કેલીમાં પડ્યો ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે અલગ અલગ સ્વરૂપ લઈને મારી મદદ કરી. તો બધા જોરથી બોલો, જય શ્રી કૃષ્ણ.